નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, આજે સમગ્ર દેશ અને દુનિયા એ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરી રહ્યું છે. એ પાછળનું કારણ એ છે કે જો ભારતની વાત કરવામાં આવે તો નારીને નારાયણી ગણવામાં આવે છે અને નારીમાં સમગ્ર શક્તિનો પાવર ધરબાયેલો છે. એ સાથે સાથે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે વિકસિત ભારતની સંકલ્પના કરી છે એમાં સઘળો દારો મદાર એ આ મહિલા ઉત્થાન અને એના સ્ત્રી સશક્તિકરણની ઉપર પણ રહેલો છે. પરંતુ દર્શક મિત્રો, આજે અમે રૂબરૂ કરાવવા જઈ રહ્યા છે એવા ફાઉન્ડેશન સાથે જે માત્ર આઠમી માર્ચ પૂરતું જ નહીં, પરંતુ વર્ષના ત્રણસો પાસઠ દિવસ એ મહિલાઓના સશક્તિકરણની પાછળ પોતાનું જીવન વ્યતીત કરી રહ્યું છે. દર્શક મિત્રો, હું વાત કરી રહ્યો છું વડોદરાના જમ્પ સ્ટાર્ટ સ્કિલ ફાઉન્ડેશનની. આ ફાઉન્ડેશનનું જે મુખ્ય કામ એ શોષિતો, વંચિતો અને પીડિત મહિલાઓ સુધી પહોંચવાનું છે અને એટલું જ નહીં, પરંતુ એને સમાજની મુખ્ય ધારામાં લાવીને તેને રોજગારી આપીને એને આત્મનિર્ભર બનાવવાનું પણ છે. દર્શક મિત્રો, એક તરફ પ્રધાનમંત્રી પણ જો આ દેશની અને દિશા બદલવા માટે જો સ્કિલ, સ્કેલ અને સ્પીડની ઉપર વધારે ફોકસ કરતા હોય, બસ આ ત્રિવેણી સંગમ ઉપર કામ કરી રહ્યું છે જમ્પ સ્ટાર્ટ સ્કિલ ફાઉન્ડેશન. દર્શક મિત્રો, આ ફાઉન્ડેશનની ગતિવિધિઓ, એના આગામી દિવસોમાં એનું શું મિશન છે એ જાણવા માટે આજે અમે આમંત્રિત કર્યા છે અમારા સ્ટુડિયોમાં જમ્પ સ્ટાર્ટ સ્કિલ ફાઉન્ડેશનના સ્થાપક રાધિકા મજમુદાર રામાણીને. રાધિકા, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
Radhika, સૌથી પહેલા તો આપ મને એ જણાવો કે આ જે ફાઉન્ડેશન છે એની સ્થાપના કઈ રીતે થઈ અને એ પાછળના મુખ્ય કારણો કયા હતા?
સો હું છે ને એકચ્યુઅલી એજ્યુકેશનિસ્ટ છું. ફોર્મલ સ્કૂલોમાં કામ કરતી હતી, as a principal Global Discovery એકેડમીના સ્કૂલમાં પણ હતી. અને ત્યારે મેં જોયું કે ઘણા બધા છોકરાઓ અને છોકરીઓ હતા જેને આ ફોર્મલ એજ્યુકેશન પણ બરાબર નહોતું મળી રહ્યું અને એના લીધે એ લોકોને જોબ્સ કે જોબ પ્લેસમેન્ટ નહોતું થતું.
હમ
તો એ બિચારાઓ શું કરતા હતા? પાછા ઘરકામમાં, લાઈક ટેન્થ સુધી ભણીને પછી ઝાડુ પોતા કરવા માટે, કોઈના વાસણ ઘસવા માટે, પૈસા કમાવા માટે એ લોકો ડોમેસ્ટિક વર્કમાં જતા હતા. એટલે ત્યારે મારી પાર્ટનર નમ્રતા ભમ્મર અને હું, એ ફૂડ ટેકનોલોજીસ્ટ બાય પ્રોફેશન છે, અમે વાત કરતા હતા આ બાબતમાં અને ત્યારે અમને ફીલ થયું કે અમને આ જ ફિલ્ડમાં છોકરીઓ માટે કંઈક ડેવલપ કરવું છે.
જી
તો અમે લોકોએ લગભગ પાંચસો જેટલા ક્વેશ્ચનેર્સ કાઢ્યા અને અલગ અલગ કોર્પોરેટ્સ, હોસ્પિટલ્સમાં, પછી રિટેલ ઇન્ડસ્ટ્રી જેવા ફેબ ઇન્ડિયા, પછી બીજા સ્કૂલો, લોયર્સ, ડોક્ટર્સ ઓફિસીસમાં જઈને અમે લોકો આ બધું ફિલ કર્યું અને અમને ત્યાંથી જાણકારી મળ્યું કે તમે છે ને બેસિક ઇંગ્લિશ જે કમ્યુનિકેશન હોય, ગ્રૂમિંગ હોય, પર્સનાલિટી હોય, થોડુંક કમ્પ્યુટર એજ્યુકેશન થોડુંક વધારે સારી બની શકે, ઈમેલિંગ, ઓફિસ એડમિનિસ્ટ્રેશનનું જે ફાઇલિંગનું જે કામ હોય, રિસેપ્શન માટે જે વસ્તુઓ હોય, એ તમે શીખવાડી શકો, તો પછી અમને કોઈ વાંધો નથી કે કોઈ ટેન્થ ફેલ છોકરાને પણ કે છોકરીને પણ લેવા માટે.
બિલકુલ. હમ
તો ત્યારે ત્યારે અમે લોકોએ બધા સબ્જેક્ટ્સ ડિસાઇડ કર્યા, એટલે સેવન સબ્જેક્ટ્સ અમે લોકોએ કર્યા અને એમાંથી અમે લોકોએ એજ્યુકેટર શોધ્યા અને પોતે જ કરિક્યુલમ અમે લોકોએ બનાવ્યું અને ત્રણ મહિનાનું અમે કોર્સ આવી રીતે ચાલુ કર્યું અને આ કોર્સથી અમે લોકો જોબ પ્લેસમેન્ટ પણ કરીએ છીએ.
હમ ઓકે ઓકે તો આજે તમારું જે કરિક્યુલમ છે, શું એ પણ કસ્ટમાઇઝ હોય છે કે જે આગામી દિવસોમાં એ મહિલાઓને કોઈ પણ જોબ મેળવવામાં અડચણ ન પડે એ રીતનું કસ્ટમાઇઝ તૈયાર કરવામાં આવ્યું છે?
હાજી, આ આખું કસ્ટમાઇઝ કોર્સ છે આવા સ્ટુડન્ટ્સ માટે કે છોકરીઓ અને મહિલાઓ માટે છે, જે લોકો ટેન્થ સુધી આવી તો શક્યા, કદાચ પાસ થયા હોય, ફેલ થયા હોય, યુનિવર્સિટી લેવલના પણ છોકરીઓ આવે છે અને એ લોકોને એ હિસાબેથી અમે ગ્રૂમ કરીએ. ફોર એક્ઝામ્પલ, હું તમને એક વાત કહું કે જેવું કે ઇમેજ એન્હાન્સમેન્ટ નામનું એક બહુ મોટું કોર્સ છે જે ત્રણ લાખ ચાર લાખ રૂપિયામાં થાય છે, એ અમારે ત્યાં આખું ફ્રીમાં થાય છે.
જી, તો આમાં આપ મને એ જણાવો કે જે એજ ગ્રુપ છે એ અઢાર વર્ષથી લઈને પચાસ વર્ષ સુધીનું છે, તો એમાં સૌથી પહેલા તો આપ મને એ જણાવો કે કોઈ પણ જે યુવતી છે કે કોઈ પણ જે મહિલા છે એ આપના સુધી પહોંચે તો એને ત્યારે તો એ અનસ્કિલ્ડ હોય છે, પરંતુ એને સ્કિલ તરફ લઈ જવાની આ જે યાત્રા છે એ આ એક ખૂબ જ એક ફ્રેજાઇલ પીરિયડ હોય છે. એનું કારણ છે કે ત્યાં એનું મનોબળ પણ તૂટી ગયું હોય છે, કારણ કે ઓબ્વિયસલી ખૂબ ડિપ્રેશનમાં હોય છે. ત્યારે એવા સંજોગોમાં એને મોટિવેટ કરવાનું પણ એક ખૂબ કપરી જવાબદારી આપના ઉપર આવે છે. રાધિકા?
યસ, તો આમાં છે ને એટીન જે તમે કીધું હતું કે લીગલ જોબ એજ જે છે, અમારું સૌથી સિનિયર તો એકચ્યુઅલી ફિફ્ટી નાઇન વર્ષની હતી જ્યારે એને જોઈન કર્યું.
જી
એમની બાબતમાં હું કહું તો એ એ મમતાબેન કરીને હતા, એમના હસબન્ડ ગુજરી ગયા હતા અને એમને કંઈક પોતાનો બલબૂતી ઉપર કંઈક કરવાનું ઈચ્છા હતી, એટલે ત્યારે આ જ બધા કોર્सेસમાં એન્ટરપ્રિન્યોરશિપ પ્રોગ્રામ પણ અમારું ચાલે છે, તો એમાંથી એમને આ બધી સ્કિલ્સ કે તાલીમ જેને કહેવાય એને ડેવલપ કર્યું.
જી ઓકે
એ લોકો અમારી પાસે સાત એજ્યુકેટર છે જે આ બધી સબ્જેક્ટ્સ ભણાવે છે, એ લોકો ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ્સ જ છે અને અહીંયા આવીને અમે લોકોએ એવી રીતે બનાવ્યું છે કરિક્યુલમ જે પ્રેક્ટિકલ અને ફન લર્નિંગ વેમાં પણ થાય છે, એટલે ઓડિયો વિઝ્યુઅલ્સની સાથે, વિડીયોઝની સાથે, એટલે age is not a bar to learn, એટલે એ લોકો કે એટલે it's one of those things કે તમને કોઈ ઉંમર નથી શીખવા માટે, બસ એક ચાહ હોવું જોઈએ અને એ જસ્ટ દરવાજા અમે લોકોએ ખોલ્યું છે જમ્પ સ્ટાર્ટ થ્રુ.
okay બિલકુલ. પરંતુ જે રીતે આપનો એજ્યુકેશન ફિલ્ડમાં ખૂબ જ બહોળો અનુભવ છે, તો આપને એમ લાગે છે કે એ પણ એક મહત્વનો પરિબળ પુરવાર થયું આ ફાઉન્ડેશનમાં? રાધિકા?
તો એ તો છે જ, અને અમે લોકો તો એ બહુ પ્રાઉડ છે કે અમારા જે સ્ટુડન્ટ છે, જે મે બી ટેન્થ ફેલ કે ટ્વેલ્થ ફેલ પણ થયા હોય, એ લોકો પાછું, પહેલા તો એ લોકોની માં બિલકુલ મોટિવેશન નહોતું કે પાછું જઈને એ લોકો બોર્ડ્સ આપે કે યુનિવર્સિટીનું ડિગ્રી ક્લિયર થાય.
જી,
જમ્પ સ્ટાર્ટ કર્યા પછી એ લોકોને રિયલાઇઝ થાય છે કે ફોર્મલ એજ્યુકેશન અને આ ડિગ્રીનું શું વેલ્યુ હોય છે અને કેવી રીતે એ લોકો પોતાનું કરિયરમાં આગળ પણ વધી શકે છે ઇન the future.
ઓકે
એટલે અમે લોકોએ ત્યાંથી અમને રિયલાઇઝ થયું કે અમારું એક બીજું પેરેલલ જે ચાલુ કરવાનું હતું એ સ્કોલરશિપનું પેરેલલ છે. તો આવા જ છોકરાઓ જે જમ્પસ્ટાર્ટમાં આવીને આ નાઇન્ટી ડેઝનું કોર્સ કરે છે, એના પછી એ લોકોને જો બીકોમ કરવું હોય કે એમબીબીએસ કરવું હોય કે એન્જિનિયરિંગ, એગ્રીકલ્ચર, કેમિસ્ટ્રી, એ લોકોનું સ્કોલરશિપ્સ પણ અમે હંડ્રેડ પર્સન્ટ સપોર્ટ આપીએ છીએ.
ઓકે તો રાધિકા, આ તો જે જમ્પસ્ટાર્ટ છે એને દસ વર્ષ પૂરા થઈ ચૂક્યા છે, હવે એક દાયકો પૂરો થઈ ચૂક્યો છે, તો એમાં કેટલા જે વિદ્યાર્થીઓ આવીને ગયા અને કેટલા લોકો પ્લેસમેન્ટમાં એ લોકો સફળ થયા એ વિશેની પણ માહિતી જોઈએ.
સો લગભગ આઠસો ને ત્રીસ જેટલા છોકરીઓ અને અમે લોકોએ દસ વર્ષમાં એજ્યુકેટ કર્યા છે.
ઓકે,
અમારું એક બેચનું જે સાઇઝ છે એમાં અમે લોકો ફક્ત વીસ કે પચીસ છોકરીઓને જ એડમિશન આપીએ છીએ અને એનું એક કારણ છે, અને એ એ કારણ છે કે તમને હેન્ડ્સ ઓન એક્સપિરિયન્સ અને પ્રેક્ટિકલ એક્સપિરિયન્સની બહુ જરૂર હોય.
હા,
આ બધા સ્ટુડન્ટ્સ ઓલરેડી ક્લાસરૂમમાં જે ફોર્મલ સ્કૂલ્સ હોય, ગવર્મેન્ટ સ્કૂલ્સ હોય, એમાં ચાલીસ પચાસ છોકરાઓ એક સાથે ભણતા હોય. એ લોકોને પણ એ નોર્મલ એક પ્રેક્ટિકલ એક્ટિવિટી પણ કરાવવું હોય ને તો ટાઈમ નથી મળતું. તો એટલે અમે લોકોએ ક્લાસ સાઇઝ છે ને એકદમ ઇન્ટરનેશનલ જેવું અમે લોકોએ ફિક્સ કર્યું હતું, જે પ્રાઇવેટ સ્કૂલ્સમાં થાય છે, કે વીસ છોકરાઓ પણ એ વીસ કે પચીસ છોકરા છોકરીઓને કેવી રીતે અમે લોકો બધા સ્કિલ્સ ઇન્ટિગ્રેટ કરી શકીએ નાઇન્ટી ડેઝમાં. તો we try to do that.
Okay. પરંતુ રાધિકા, જે રીતે બે હજાર ચૌદ થી લઈને બે હજાર ચોવીસ સુધી આપની આ જે ફાઉન્ડેશનની જે યાત્રા છે એ જોતા એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક કેન્દ્ર સરકાર પણ જે રીતે સ્કિલ ઇન્ડિયા, સ્કેલ ઇન્ડિયાની વાત કરે છે તો અને સાથે સાથે આત્મનિર્ભર ભારતની પણ વાત કરે છે, તો આપને એમ લાગે છે કે ક્યાં જે કેન્દ્ર સરકારની અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે વિઝન છે એ બિલકુલ ડિટ્ટો આ ફાઉન્ડેશન એને ફોલો કરી રહ્યું છે, or it's just like a mere coincidence?
No, actually તમને એક ઇન્ટરેસ્ટિંગ વાત કહું. આ બે હજાર તેરમાં મેં અને નમ્રતાએ એકચ્યુઅલી આ ચાલુ કર્યું. બે હજાર ચૌદમાં we started the first class, પણ ત્યારે તો National Skill Development Council, N S D C જેને કહેવાય છે, એ ત્યારે હતું જ નહીં અને ત્યારે એને એ લોકોએ પણ અમારી સાથે જ ચાલુ કર્યું, એટલે અમને પણ થોડુંક મોટિવેશન મળી ગયું હતું કે we are in the right direction.
Okay, જી, Okay,
અને અમે લોકોએ ત્યાંથી ઘણા બધા સ્ટુડન્ટ્સ એવા છે જે એનએસડીસી પણ કરે છે અને પછી જમ્પ સ્ટાર્ટ પણ કરે છે. અમારું because of hundred percent job placements, એ લોકોને વધારે અમારી સાથે ફાવે છે, લાઈક ફ્યુચરમાં, કેમ કે એ લોકોને લોકલ જોઈએ છે કે કોઈ એમને હેલ્પ કરે. કેમ કે first is skill, second is foot in the door. Mostly આ જે બધા સ્ટુડન્ટ જ્યાંથી આવે છે ને, એ લોકોને તો એટલું શરમ આવે છે કે એ લોકો વાત જ નથી કરી શકતા. તો ઇન્ટરવ્યુ પ્રોસેસમાં પણ એ લોકોને થોડું મોટિવેશન અને પુશની જરૂર પડે છે. એટલે એ ટાઈમમાં પણ અમારું જે જોબ પ્લેસમેન્ટ સેલ છે અને મારી પાર્ટનર જે નમ્રતા ભમર છે, એ આખું જોબ પ્લેસમેન્ટનું જુએ છે. તો એ બધા એમ્પ્લોયર સાથે વાત કરે, એ અન્ડરસ્ટેન્ડ કરે, એમ્પ્લોયર્સને પણ કહે કે if there is some problem with the student, so that અમે લોકો પ્રોપરલી એને ફૂટ ઇન the door જે કહી શકીએ ને, હંડ્રેડ પર્સન્ટ સપોર્ટ.
બિલકુલ, પરંતુ આપને એમ લાગે છે કે જે અંડર પ્રિવિલેજ જે મહિલાઓ આપના સુધી પહોંચે છે, તો પછી જ્યારે સંપૂર્ણ ટ્રેનિંગ બાદ એનું જે ગ્રુમિંગ થાય છે, તો એ જોતા એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક એ ને કોઈક સહારાની જરૂર છે, તો એ પણ એક એમએસ મેઇન સ્ટ્રીમમાં ખૂબ સારું પરફોર્મ કરી શકે છે, રાધિકા?
કરી શકે છે, હંડ્રેડ પર્સન્ટ. મારા જેટલા પણ સ્ટુડન્ટ્સ છે જે આ જમ્પસ્ટાર્ટ કર્યું છે, એ લોકોએ મે બી સે ફોર એક્ઝામ્પલ દસ વર્ષ પહેલાની વાત કરું તો સિક્સ મે બી સેવન એટ થાઉઝન્ડમાં એ લોકોએ ચાલુ કર્યું હશે એ લોકોનું નોકરી. હવે થર્ટી ફોર્ટી થાઉઝન્ડ સુધીમાં પણ છે અને they are now advance yeah management level પર પહોંચી ગયા છે.
ઓકે, તો હવે આગામી દિવસોમાં હવે આપનું શું વિઝન છે આ ફાઉન્ડેશનનું?
આ ફાઉન્ડેશનનું જો હું તમને કહું કે ત્રણ પેરેલલ હમણાં છે. પેરેલલ નંબર વન જે છે અમારું જે પ્રોજેક્ટ સ્કિલ સ્માર્ટ, જે છોકરીઓ માટે આ નાઇન્ટી ડેઝનું પ્રોગ્રામ છે.
Okay
અપસ્કિલ પ્રોગ્રામ ફોર બોયઝ છે, જે સાંજનું પ્રોગ્રામ છે, કોવિડ પછી ચાલુ કર્યું, કેમ કે ઘણા બધા છોકરાઓ પણ હતા જેને લોસ ઓફ જોબને લીધે કે ફેમિલી મેમ્બર્સ ગુજરી ગયા અને એ લોકોને હેલ્પની જરૂર હતી, તો ત્યારે અમે લોકોએ ચાલુ કર્યું. અમારું સ્કોલરશિપ પ્રોગ્રામ ચાલે છે હવે ફોર ગર્લ્સ અને ફોર થર્ટી સેવન ગર્લ્સ છે અમારા સ્કોલરશિપ પ્રોગ્રામની અંદર. અને હવે નેક્સ્ટ મારું જે છે is micro financing, એટલે યંગ વિમેન એન્ટરપ્રિન્યોર્સ કે જે મહિલા હોય, જે ઘરથી કદાચ કોઈક બિઝનેસ કરતા હોય અને એમને થોડુંક લોનની જરૂર પડે. અને એ લોન માટે શું થાય છે કે તમને પણ ખબર છે કે બેંક એક તો કોલેટરલ માંગે, પછી લોન શાર્ક્સ જેવા લોકો હોય છે પણ પછી પંદર વીસ પચીસ ટકા માંગે, તો એ બેન કેવી રીતે પોતાનું ઘર પણ સંભાળે, બિઝનેસ પણ જોવે અને પછી એ પૈસા પણ આપે? એટલે અમને એ વન પર્સન્ટ ઓન ફાઇનાન્સિંગમાં અમને જવું છે. એટલે તો એટલે to create so employment, education and entrepreneurship, ત્રણો ત્રણ પેરેલલ્સમાં અમે લોકો આગળ જવા માંગીએ છીએ.
ઓકે, તો આગામી દિવસોમાં જે ગુજરાતભરમાં અલગ અલગ જે મેટ્રો સિટીઝ છે, તો ત્યાં પણ આ આ ફાઉન્ડેશનનું પોતાનું ઓફિસ કે એવું કંઈક ઓપન કરવાનું પ્લાનિંગ છે કે કેમ, રાધિકા?
હોપફુલી એ છે. અ, અમને તો જોઈએ છે કે લોકો અમારી સાથે જોડી જાય અલગ અલગ શહેરોમાં અને આ જ સેમ વસ્તુ ત્યાં જમ્પસ્ટાર્ટ એક ખોલી દે. એટલે એ તો છે, અ- નાના નાના ગામમાં પણ જે હોય તો ત્યાં પણ આવા નાના centers maybe once in a year પણ રન થઈ શકે કોઈ ગવર્મેન્ટ સ્કૂલની અંદર, તો એ પણ અમે લોકો ઈચ્છા ચાહીએ છે.
ઓકે, પરંતુ જે દર્શકો છે એમને પણ એ સમજવું અત્યારે એટલા માટે જરૂરી છે કે માની લો કે કોઈ મેડ સર્વન્ટ છે અથવા તો કોઈ ડેલી વેજર છે, પરંતુ એને પણ આત્મનિર્ભર બનવાની ખૂબ અને સ્વાભાવિકપણે જ્યારે એ આત્મનિર્ભર થાય છે તો એ સન્માનભેર સમાજમાં જીવી જ શકે છે. તો એ આપનો સંપર્ક કરે તો કેવી રીતે કરી શકે?
તો સાહેબ, એમાં શું છે ને કે they have to work, એટલે અમારું સ્કિલમાં જ છે, એટલે ખાલી એજ્યુકેશનમાં જ છે અને placement into white collar jobs જેને કહેવાય, એમાં અમે લોકો પાયનિયર્સ છે.
ઓકે
પણ અમ, અમે લોકો એ લોકોના જે છોકરાઓ હોય છે ને, કેમ કે એ લોકો જેટલું કામ- મહેનત કરે છે એ બધા ફેમિલી માટે મહેનત કરે, એ લોકોના છોકરાઓ માટે મહેનત કરે, એટલે એ લોકો અમારી પાસે આવી શકે to be able to help. અમે લોકો બીજા બધા એનજીઓ સાથે પણ જોડેલા છે. તો જ્યારે કે કોઈ હોય એવું કે જેવું કે તમે કીધું કે ડેલી વેજ વર્કર હોય કે ડોમેસ્ટિક લેડી હોય, તો અમે બીજા એનજીઓ સાથે પણ એમનું કનેક્ટ કરાવીએ છીએ જ્યારે અ, તાકી એ ત્યાંથી પણ એ હેલ્પ લઈ શકે.
ઓકે, પણ ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં વાત કરીએ તો કઈ કયા ફિલ્ડમાં પ્લેસમેન્ટ પોસિબલ થાય છે?
સેલ્સ એક્ઝિક્યુટિવ્સ જેવા મોટા ફેબ ઇન્ડિયા જેવા સ્ટોર્સ હોય કે ઝુડિયો, શોપર સ્ટોપ, પછી મોટા હોસ્પિટલ્સમાં as receptionist, accountants, back office work, back accountants જે હોય છે, જેવા જીઆઈડીસીમાં ઘણા બધા નાના નાના મોટા મોટા કંપનીઓ છે, તો ત્યાં એ લોકોને રિસેપ્શનિસ્ટના પણ જોબ્સ હોય છે with basic accounting, inward and outward ફાઇલિંગનું બધું.
ઓકે
એટલે એમાં અમે લોકો યુઝલી સો કોર્પોરેટ્સ અને રિટેલ સેક્ટર એન્ડ હોસ્પિટાલિટી સેક્ટરમાં પણ અમે લોકો એમને આગળ એફએનબી
ઓકે, પરંતુ માની લો કે કોઈ કંપનીની સાથે આપની જે વાત થઈ છે એ પ્રમાણે પ્લેસમેન્ટ થઈ જાય છે, પછી એનું ફોલોઅપ ફાઉન્ડેશન દ્વારા લેવાય છે?
હમ લેવાય છે, યસ. અમારી પાસે એક વન મંથનું હોય છે, જેમાં આફ્ટર ફિફ્ટીન ડેઝ અમે છોકરીને પણ ફોન કરીએ છીએ અને પછી એમ્પ્લોયરને પણ ડાયરેક્ટલી ફોન કરીએ છીએ પૂછવા માટે કે કેવું જાય છે જોબ. અગર એમાં થોડુંક મિસમેચ લાગે છે તો પછી અમે લોકો ટ્રાય કરીએ કે બીજાને પણ અમે શોધીને રિપ્લેસ કરી દઈએ અને એ છોકરીને પછી બીજી એક કોઈ જગ્યામાં અમે પ્લેસમેન્ટ આપી દઈએ.
ઓકે, પરંતુ રાધિકા, આપ અને નમ્રતા નું જે સાહસ છે એના થકી આપ તો મહિલાઓને રોજગારી આપીને આત્મનિર્ભર બનાવી જ રહ્યા છો, પરંતુ ફાઉન્ડેશન ચલાવવા માટે પણ એક ખૂબ ફંડની જરૂર પડતી હોય છે, તો એ કઈ રીતે મેનેજ થાય છે?
સો અમારું છે ને સેક્શન્સ ટ્વેન્ટી ફાઈવ કંપની છે કે Sections eight not for profit organization, અને અમે લોકો સીએસઆર થ્રુ મોસ્ટલી અમારું જેટલું પણ કામ સીએસઆર થ્રુ થાય છે.
હમ
We have Skill Seal for Life Industries, જે એક કંપની છે, પછી કેરાકોલ ઇન્ડસ્ટ્રીઝ, ગુજરાત બોરોન, સુડ કેમિકલ્સ, એવા મોટા મોટા કંપનીઝે અમને બહુ સાથ આપ્યું છે અને ત્યાંથી અમે લોકો ફંડિંગ કરીએ છીએ અને પછી એને રોલ આઉટ કરીએ છીએ અલગ અલગ અમારા પેરેલલ્સમાં.
ઓકે, પરંતુ આપને એમ લાગે છે કે જે રીતે from two zero one four to two zero two four હવે મહિલાઓ પણ હવે વધારે શિક્ષિત બની છે, તો કદાચ આપને એમ લાગે છે કે આગામી જે દશકો હશે, દસ વર્ષ હશે, એ આ ફાઉન્ડેશન માટે પણ ગેમ ચેન્જર પુરવાર થશે?
સર, આ છે ને ફાઉન્ડેશન હવે તો સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ થઈ ગયું છે, કેમ કે જે તમે કીધું જે એકદમ રાઈટ છે કે આગળમાં છે ને women are already becoming empowered, પણ એ એમ્પાવરમેન્ટ એક પ્રોપર સ્કિલ અને એક પ્રોપર કરિયર પાથમાં જવા માટે ગાઈડન્સની બહુ જ જરૂર હોય.
હમ
એટલે તમે એક લેવલ સુધી પહોંચી શકો, એ સેકન્ડ લેવલ સુધી પહોંચવા માટે જમ્પસ્ટાર્ટ તમને હેલ્પ કરે. એટલે when it comes to either, like I said, scholarship scholarship હોય તો જે આગળનું ફિલ્ડમાં ભણવું હોય એની લીધે, જોબ પ્લેસમેન્ટ, જોબમાં પણ એક સિનિયોરિટી પછી તમે પાછું એક પ્રોગ્રામ કરવા આવો છો જેમાં પ્રોફેશનલિઝમની ઉપર વધારે કામ થાય.
ઓકે, તો આગામી દિવસોમાં હવે જ્યારે માની લો કે વડોદરા જ નહીં પરંતુ આ જે કાર્યક્રમ જોઈ રહ્યા છે ગુજરાતની જનતા જો આપનો, ખાસ કરીને જે મહિલાઓ છે એ આપના સુધી પહોંચવા માંગે તો એ માટે કોઈક હેલ્પલાઇન કે કોઈ એ રીતે કોઈ ક્યાં સંપર્ક કરી શકે?
અમારું ફોન નંબર છે, ઇન્સ્ટાગ્રામ પેજ છે, ફેસબુક પેજ છે. આજકાલના યુથને તો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક તો બહુ જ ગમે, એટલે પછી તમે ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર તમે મેસેજ પણ મોકલો તો અમે લોકો hundred percent we get back to you within one day maximum.
Okay, પરંતુ આપને એમ લાગે છે કે જ્યારે એક તરફ બે હજાર સુડતાલીસમાં ડેવલપ કન્ટ્રી તરીકેની દિશા તરફ ભારત દેશ આગળ વધી રહ્યો છે, તો સાથે સાથે આ ફાઉન્ડેશન પણ જે રીતે પાયો નાખી રહ્યું છે મહિલાઓને સુશિક્ષિત કરીને એમને રોજગારી આપવાનો, તો આપ એમ માનો છો કે આપ પણ આ દેશના વિકાસમાં ખભે ખભા મેળવીને આ ફાઉન્ડેશન ઊભું છે?
આપણું ટોટલ જીડીપી જે છે અને પછી when you talk about it from gender equality as well, તો આ જે રાઇટ્સ હોવા જોઈએ, મેલ વર્સેસ વિમેનનું જે એક રાઇટ હોવું જોઈએ, એને બેલેન્સ કરવા માટે જ આ ફાઉન્ડેશન છે. એટલે equal right when it comes to pay કે એમ્પ્લોયમેન્ટ કે પોઝિશન્સ માટે પણ આ જ ફાઉન્ડેશન જે એક છે જે અમે લોકો છોકરીઓને પ્રોપરલી શીખવાડવામાં આવે છે અને એ લોકોને એક confidence building and also being able to trust in themselves, તાકી એ લોકો આગળ જઈને જ્યારે વર્કફોર્સમાં આગળ આવે ત્યારે they become the best versions of themselves અને લાઈક શોલ્ડર ટુ શોલ્ડર છોકરાઓ સાથે આગળ વધે.
બિલકુલ. તો દર્શક મિત્રો, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આ જે વિશેષ કાર્યક્રમ હતો જેમાં જમ્પ સ્ટાર્ટ સ્કિલ ફાઉન્ડેશન દ્વારા જે પ્રકારની કામગીરી થઈ રહી છે એ વિશેની વાતો સાંભળી. એક તરફ આ દેશ આઝાદીનો અમૃત મહોત્સવ મનાવી રહ્યો છે ત્યારે શક્તિપુંજ સમી આ મહિલાઓની શક્તિનો જે ધોધ છે એને સાચી દિશામાં વાળવાનું કામ આ ફાઉન્ડેશન કરી રહ્યું છે, જેના થકી બે હજાર સુડતાલીસમાં જે વિકસિત ભારતની જે સંકલ્પના છે એને નિશ્ચિતપણે ફાયદો તો મળશે, પરંતુ સાથે સાથે દેશની દિશા અને દશા બદલવામાં પણ જમ્પ સ્ટાર્ટ સ્કિલ ફાઉન્ડેશન જેવા હજારો સંગઠનો જે પોતાનો ફાયદો વિચાર્યા વગર સમાજને શ્રેષ્ઠ બનાવવાની દિશા તરફ કામ કરી રહ્યા છે, એમનો આ જે યોગદાન છે એ પણ અવિસ્મરણીય બની રહેવાનું છે. નેશન પ્લસ ન્યૂઝમાં જોડાવા બદલ રાધિકા મજુમદાર રામાણી આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોનું અપડેટ્સ મેળવવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.